બનાસકાંઠાના પાલનપુરના હાઈવે વિસ્તારમાં બુધવારના વરસેલા ભારે વરસાદ બાદ હજુ પણ વરસાદી પાણી નથી ઓસર્યા. પાલનપુર હાઈવેથી મલાણા ગામ તરફ જવાના રસ્તા પર રોડ પર પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. સામાન્ય સામાન્ય વરસાદ વરસ્યો અને તેના કારણે ગામડાને જોડતા માર્ગ પર પાણી ભરાતા હાલ તો રાહદારીઓને પસાર થવું અહીંથી મુશ્કેલ બની રહ્યું છે. પાલનપુરના હાઈવે વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો અને તેના કારણે હાલમાં પાલનપુર હાઈવેથી મલાણા ગામ તરફ જવાનો આ રસ્તો સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે અને તેના કારણે વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા રતન સાખી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રતન, હાલમાં શું સ્થિતિ જોવામાં આવી રહી છે?
ચોક્કસથી ગઈકાલે સાંજે જે વરસાદનું જે ઝાપટું પડવાથી જે હાઈવેના જે મલાણા વિસ્તારની અંદર જે જે મલાણા જવા જતો માર્ગ છે, પાંચ ગામનો જોડતો માર્ગ છે, આત્રોલી છે, ભૂતેડી છે, મલાણા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં લોકોને અવર જવર માટે ભારે મુશ્કેલી પડે છે. નીચાળી જગ્યાની અંદર પાણી ભરાતા ગઈકાલે બી વરસાદ પડ્યો, તેને લઈને અનેકવાર રજૂઆતો જે નેશનલ હાઈવેનું કામગીરી શરૂ થતી હતી ત્યારે રજૂઆત કરી હતી કે અત્યારે આ નેશનલ હાઈવે ઉપર અધર કામ લઈ લેવાથી તેનું પાણી તમામ બધું રોડ એ ગ્રામ્ય વિસ્તારના રોડ ઉપર જાય છે. તેને લઈને પાંચેક ગામોના જે અવર જવર માટે આખું ચોમાસું આ મુશ્કેલીનો સામનો કરવો પડશે. અનેકવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી આ પાણીનો નિકાલ નહીં થાય તો આવનારા વરસાદમાં આવનાર જના ભાલે તેના ખેડૂતોના અવર જવર માટે, સ્કૂલો જવા માટે તમામ લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવશે.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. જો સામાન્ય વરસાદમાં આ પ્રકારની સ્થિતિ હોય તો હજુ આખું ચોમાસું બાકી છે, ત્યારે લોકોની મુશ્કેલી વેઠવાનો વારો આવશે.